Audio Jungle.
Kutch live Asmita news ચેનલને like, comment, share, subscribers.
Kutch live અસ્મિતાના reporter Wasim સીઘીક reporter આડેસર. વાર રાપર તાલુકાના આડેસર મુકામે શ્રીરામ ભગવાનની આરતી ઉતારી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવતા આડેસર P.I. શ્રી વાળા સાહેબ સાથે કચ્છ જિલ્લા પંચાયતના સદસ્ય આડેસરના પૂર્વ સરપંચ શ્રી આડેસર સરપંચ અકબર સીઘીક ભટ્ટી ભગાભાઈ આહિર, શ્રી માદેવાબાપા, શ્રી લાલાબાપા, વેપારી અગ્રણીશ્રીઓ શ્રી ધીરજલાલ ઠક્કર, દશરથભાઈ ખત્રી, અનિલભાઈ ઠક્કર, લાલાભાઈ ઠક્કર, સુરેશભાઈ ઠક્કર, દલિત સમાજના અગ્રણી શ્રી આંબાભાઈ પરમાર, શ્રી ગણેશભાઈ પરમાર, શ્રી અમરતભાઈ પરમાર તેમજ મુરલીધર યુવક મંડળના મહેશનાથ બાવાજી, નાથાભાઈ આહિર, પુજારી શ્રી અશ્વિનભાઈ, શ્રી જગદીશભાઈ, પુજારી શ્રી લાલાભાઈ, રમેશભાઈ માલી, વનરાજસિંહ જાડેજા, મુકેશભાઈ ઠક્કર તથા સાથે બહેનો માતાઓએ આરતી ઉતારી સમગ્ર આડેસર તથા આજુબાજુના વિસ્તારના સૌ ભાવિભક્તોએ આરતીનો લાભ લીધો સાથે સૌ શોભાયાત્રામાં જોડાયા. આજે રામનવમીના દિવસે આડેસર ગામલોકોએ બપોર સુધી સ્વેચ્છાએ પાખી પાળી બંધ રાખ્યું હતું. રામનવમી નિમિત્તે આપ સૌ ધર્મપ્રેમી ભાવિ ભક્તજનોને જય શ્રીરામ. આજ રોજ કચ્છના પ્રવેશદ્વાર રાપર તાલુકાના આડેસર મુકામે શ્રીરામ ભગવાનની આરતી ઉતારી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવતા આડેસર P.I. શ્રી વાળા સાહેબ સાથે કચ્છ જિલ્લા પંચાયતના સદસ્ય આડેસરના પૂર્વ સરપંચ શ્રી આડેસર સરપંચ અકબર સીઘીક ભટ્ટી ભગાભાઈ આહિર, શ્રી માદેવાબાપા, શ્રી લાલાબાપા, વેપારી અગ્રણીશ્રીઓ શ્રી ધીરજલાલ ઠક્કર, દશરથભાઈ ખત્રી, અનિલભાઈ ઠક્કર, લાલાભાઈ ઠક્કર, સુરેશભાઈ ઠક્કર, દલિત સમાજના અગ્રણી શ્રી આંબાભાઈ પરમાર, શ્રી ગણેશભાઈ પરમાર, શ્રી અમરતભાઈ પરમાર તેમજ મુરલીધર યુવક મંડળના મહેશનાથ બાવાજી, નાથાભાઈ આહિર, પુજારી શ્રી અશ્વિનભાઈ, શ્રી જગદીશભાઈ, પુજારી શ્રી લાલાભાઈ, રમેશભાઈ માલી, વનરાજસિંહ જાડેજા, મુકેશભાઈ ઠક્કર તથા સાથે બહેનો માતાઓએ આરતી ઉતારી સમગ્ર આડેસર તથા આજુબાજુના વિસ્તારના સૌ ભાવિભક્તોએ આરતીનો લાભ લીધો સાથે સૌ શોભાયાત્રામાં જોડાયા. આજે રામનવમીના દિવસે આડેસર ગામલોકોએ બપોર સુધી સ્વેચ્છાએ પાખી પાળી બંધ રાખ્યું હતું. રામનવમી નિમિત્તે આપ સૌ ધર્મપ્રેમી ભાવિ ભક્તજનોને જય શ્રીરામ. આજ રોજ કચ્છના પ્રવેશદ્વાર રાપર તાલુકાના આડેસર મુકામે શ્રીરામ ભગવાનની આરતી ઉતારી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવતા આડેસર P.I. શ્રી વાળા સાહેબ સાથે કચ્છ જિલ્લા પંચાયતના સદસ્ય આડેસરના પૂર્વ સરપંચ શ્રી આડેસર સરપંચ અકબર સીઘીક ભટ્ટી ભગાભાઈ આહિર, શ્રી માદેવાબાપા, શ્રી લાલાબાપા, વેપારી અગ્રણી.